મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. નિસ્વાર્થ સંબંધોનું આયુષ્ય આજીવન હોય છે, પછી એ સંબંધ લોહીનો હોય કે લાગણીનો. હાલ પૂછવાથી કોઈ સારું નથી થઈ જતું, પણ એક આશા જરૂર મળે છે કે દુનિયાની ભીડમાં કોઈ આપણો તો છે જ. જે ભૂલ સંભળાવે ને એ પારકા અને જે ભૂલ સમજાવે એ પોતાના. સમજી શકનાર વ્યક્તિ માથે સમજવાની જવાબદારી હંમેશા વધારે આવતી હોય છે. હજારો સંબંધ રાખવા એ કોઈ મોટી વાત નથી સાહેબ, પરંતુ નબળા સમયમાં એક હજારોમાંથી કોણ હાથ પકડે છે એ મહત્ત્વનું છે. સ્વાર્થી વ્યક્તિની સમજ એને નજીક આવ્યા પછી થાય છે અને નિસાર નિસ્વાર્થ વ્યક્તિની સમજ તેને ગુમાવ્યા પછી થાય. આપણું કોઈ જ કામ ન હોવા છતાં સંપર્ક રાખવાનું મન થાય તો તેને સંબંધ કહેવાય. ઘણીવાર વ્યક્તિને તમારી સલાહની નહીં, તમારા સાથની જરૂર હોય છે. સંબંધની જવાબદારી એટલે સત્ય જાણવા છતાં શાંત રહેવું. જે સમજે પણ અને સમજાવે પણ, બસ આ જ મોટા સંબંધ. સમજણ પર આધાર રાખે છે તમારું સંબંધનું અસ્તિત્વ. જે સાથે હોય તે સમજતા નથી સમજતા નથી હોતા અને જે સમજતા હોય તે સાથે નથી હોતા. સમજદાર તો ઘણા હોય છે, પણ સમજી શકે તેવા બહુ ઓછા હોય છે. સંબંધની જવાબદારી એટલે સત્ય જાણવા છતાં શાંત રહેવું. જેને સંબંધની કદર ન હોય એવા લોકોથી દૂર રહેવું સારું, પછી એ મિત્ર હોય કે સંબંધી. પાંદડું ત્યાં સુધી તાજું રહે જ્યાં સુધી ડાળી સાથે જોડાયેલું છે. જીવનમાં તમારી ડાળીમાં કોણ છે એને ઓળખજો અને જોડાયેલા રહેજો. જિંદગી એ એક એવી કવિતા જેને લખ્યા પછી ભૂંસવા માટે રબર બદલે પોતાની જાતને ઘસવી પડે. નિસ્વાર્થ સંબંધોનું આયુષ્ય આજીવન હોય છે, પછી એ સંબંધ લોહીનો હોય કે લાગણીનો. હૃદયમાં રહે રહેતા શીખો, હવામાં તો કેટલાય રહે છે. એ સંબંધોની ઉંમર ખૂબ જ લાંબી હોય છે જ્યાં એકબીજાને પારખવાના બદલે સમજવામાં આવે છે. લાગ્યું સંબંધ બધા મજબૂત હોય છે, પાછળ વળીને જોયું તો સાથે કોઈ જ નહોતું. ખોટું ત્યાં જ લાગે જ્યાં લાગણી લાગણીને વાગે. સંબંધો ત્યારે નબળા પડે જ્યારે એક મેકને પામમાં નીકળે, બે જણ એકબીજાને પામમાં લાગે. મળીએ ત્યારે આંખમાં હરખ અને જુદા પડીએ વેળાએ આંખમાં થોડો ઝાકળ, બસ આ જ સાચો સંબંધ. સંબંધોમાં ક્યારેય સ્ટેચ્યુની રમત ના રાખવી. ફ્રીઝ થયેલી લાગણીઓ ફરી ક્યારેય ધબકતી નથી.
સૌથી મજબૂત સંબંધ ત્યાં જ હોય જ્યાં ગઈકાલે થયેલ લડાઈ આજે થનાર વાતની અડચણ ના બને. સંબંધને સમય પર સમય આપવો એટલો જ જરૂરી છે એટલું જરૂરી છે કે છોડને પર સમય પર પાણી આપવું. સંબંધોમાં આનંદ ત્યાં જ હોય છે કે જ્યાં ભૂલોને ભૂલી જવાની સમજણ હોય છે. સંબંધો અને ભરોસો બંને દોસ્ત હોય છે. સંબંધો રાખો કે ના રાખો, પણ ભરોસો જરૂર રાખજો, કેમ કે જ્યાં ભરોસો હોય ત્યાં સંબંધો આપોઆપ થઈ જાય છે. નાની નાની વાતો યાદ રાખવાથી શ્રેષ્ઠ સંબંધ પણ બ્રેકઅપ આવે છે. મોબાઈલમાં છોડી દીધેલું નેટવર્ક શોધવા માણસ હજાર કોશિશ કરશે, પરંતુ સંબંધોનું નેટવર્ક શોધવા માણસ એક પણ વાર કોશિશ નહીં કરે. અંતરે રહેવા છતાં અંતરમાં મહેકતા રહે તેનું નામ સંબંધ. સંબંધ તૂટે ત્યારે વાંક ગમે તેનો હોય, હારતા બંને હોય છે. ખાલી શબ્દો જ અલગ છે, બાકી જવાબ તો એક જ છે. માં કહો કે મહાદેવ, બધું એક જ છે. સંબંધોના વહેણ જેવા હોય છે, એને વહેવા દો, રોકવા જશો તો છલકીને છટકી જશે. માટીનું માટલું પરિવારની કિંમત માત્ર બનાવનારને જ ખબર હોય છે, તોડનારને નહીં. સંબંધ વરસાદ જેવો નથી હોતો કે આવે અને જતો રહે. સંબંધ તો પવન જેવો હોય છે, જે દેખાતો નથી પણ હંમેશા તમારી પાસે જ રહે. જ્યારે ઘરમાં ઘરમાં કોઈ મુખ્ય વડીલની આંખમાં આંસુ આવે ને, ત્યારે સમજી લેવું કે ઘરની પરિસ્થિતિ બરાબર નથી. અમૂલ્ય દોસ્તી સાથે પૈસાની તુલના ન કરવી, કારણ કે પૈસા બે દિવસ કામ આવે, જ્યારે સંબંધો આખી જિંદગી કામ આવે. જો પોતાનાથી નજીક રહેવું હોય તો મૌન રહેવું અને જો પોતાના નજીક લાવવા હોય તો મનમાં ન લેવું. હૃદયના દ્વાર પર કોઈ ડોરબેલ નથી હોતો, એ તો મીઠી લાગણીના હળવા ટકોરાથી જ ખુલી જાય. પુત્ર એ સુખની વોરંટી છે, પણ પુત્રી એ સુખની ગેરંટી છે. દરેક સંબંધોનો અંત સુખદ હોતો નથી અને સુખદ હોય એવા સંબંધોનો અંત જ નથી હોતો. બહુ સાંભળીને ચાલવું સંબંધોનો વરસાદમાં એનાથી બચવા રેઇનકોટ નથી મળતા ક્યાંય બજારમાં. ઇજ્જત પણ મળશે તમને, દોલત પણ મળશે. ઇજ્જત કરો તમારા મા બાપની, તમને જન્નત પણ મળશે. હવે તો સંબંધોમાં પણ બીડી જેવા થઈ ગયા, જો થોડી વાર ફૂંકો મારો તો ઓલવાઈ જાય. ઘણી વખત સંબંધ રાખવા દાદાગીરી સહેવી પડે, ઘણી વખત સંબંધ તોડવા અસલિયત કહેવી પડે. સૂનું સૂનું મને ઘર લાગે છે, જ્યારે મા નથી હોતી મને બહુ ડર લાગે છે. એક લીલા પાનની અપેક્ષા અને આખી વસંત ઘરે આવે એ દીકરી.
સંબંધમાં પૂરેપૂરું ભળવું પડે, ક્યારેક સાથે હસવું તો ક્યારેક રડવું પડે છે. મુશ્કેલ સમયમાં પૈસા અને પ્રભુત્વ નહીં, પણ સ્વભાવ અને સંબંધો કામ આવે છે. પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પણ તેના વિના શક્ય એકેય તહેવાર નથી. તકલીફ તો અધૂરા સંબંધો આપે છે સાહેબ, ના તો પોતે મરે કે ના આપણને મરવા દે. એકબીજાને દિલની વાત કહેવામાં ડર લાગે તો સમજજો કે સંબંધમાં હજુ કંઈક ખૂટે છે. ખોટી શંકાઓ કરીને સંબંધ ના બગાડતા, કેમ કે બહુ મુશ્કેલીથી સારા સંબંધો ઘડાતા હોય છે. સંબંધોની વાતો ખાલી દિલ સુધી જ રાખવી, મગજ ચાલાક છે, હિસાબ લગાવશે. કેટલાક સંબંધો એવા માટે ખામોશ થઈ જાય છે કે એકને મનાવવા માટે બીજો પોતાને નથી મનાવી શકતો. કેટલીક કેટલાકની સાથે સંબંધ એટલે ચૂપ છું, કેટલાની સાથે ચૂપ છું એટલે સંબંધ છે. વાર વાર વિશ્વાસ અને ખુલાસા આપવા પડે એને સંબંધ નહીં પણ બંધન કહેવાય સાહેબ. કોઈ સંબંધ તૂટ્યા પછી જો જો પણ તમે એ વ્યક્તિ વિશે ખરાબ બોલી કે સાંભળી ના શકો તો સમજવું કે તમે એક સારી વ્યક્તિને ખોઈ બેઠા છો. સંબંધ ઓછા બનાવો પણ એને દિલથી નિભાવો. કેટલીક વાર લોકો સારું શોધવામાં ઘણું સારું ગુમાવે છે. સંબંધ બાંધતા જ વાર લાગે, તોડવા માટે તો ખાલી તમારું મોઢું ફેરવી લેવું જ કાફી હોય છે. જ્યારે કોઈ અણધાર્યા ગમતા સંબંધો મળે ત્યારે એને મળ્યાની ખુશી કરતાં ગુમાવી બેસવાનો ડર વધુ મોટો હોય છે. રડે છે એ જ જેણે મહેસૂસ કર્યા હોય સાચા સંબંધો, બાકી મતલબ સંબંધ રાખવાવાળા કોઈ દિવસ નથી રડતા. આજકાલ માણસ ઘરમાં સંબંધો કોઈ બેમાની કરીને બહારના સંબંધો ઈમાનદારી શોધે. ફોન હોલ્ડ પર રખાય, સંબંધો નહીં સાહેબ. ઓટો મોડ પર મુકાઈ ગયેલા સંબંધો લાંબુ જીવે પણ રોમ રોમાંચ ગુમાવી દે છે. ક્યારેક વાંક બંનેમાંથી કોઈનો નથી હોતો, બસ કહેવા અને સમજવાનો ફરક સંબંધ ખતમ કરી નાખે છે. લાખો સલામ એ બહેનને જેના જે એના ભાઈને મા બનીને સાચવે છે. વ્યક્તિ સારી લાગે એના કરતાં વ્યક્તિ મારી લાગે ત્યારે સંબંધ સાચો, બાકી બધો સ્વાર્થ સાહેબ. સૌથી મજબૂત સંબંધ ત્યાં જ હોય જ્યાં ગઈકાલની લડાઈ આજે થનાર વાતની અડચણ ના બને. સંબંધોમાં જો લાગણીનું સિંચન કરો તો પ્રેમની કૂપળો અવશ્ય ફૂટે. સંબંધ ભલે ગમે એટલો સારો હોય દોસ્ત, પણ ઇજ્જત અને વિશ્વાસ વગર અધૂરો છે. આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.